શ્રી ગણેશાય નમઃ. સિદ્ધિવિનાયક Ashtavinayak ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપાના નામના સ્મરણ સાથે આ શુભ કાર્ય, આ શુભ કથાનો પ્રારંભ કરીએ. આ કથા છે Maharashtra માં આવેલા અષ્ટવિનાયકની. Ashtavinayak એટલે ગણપતિ બાપાના આઠ ચમત્કારિક અને અલૌકિક સ્વરૂપો. અલૌકિક એટલે કેમ કે આ કોઈ માનવ નિર્મિત મૂર્તિઓ નથી, આ સ્વયંભૂ ચમત્કારથી પ્રગટ થયેલી શ્રી ગણેશ ભગવાનની મૂર્તિઓ છે અને એ સ્થાનકો છે જે ચમત્કારથી ભરેલા છે. અષ્ટવિનાયકનો ઉલ્લેખ ગણેશ પુરાણ અને મુદ્ગલ પુરાણમાં થયેલો છે. આ આઠ ચમત્કારિક સ્વયંભૂ ગણપતિ બાપાના દર્શન એ Ashtavinayak યાત્રાના નામે ઓળખાય છે. Ashtavinayak યાત્રાનો ક્રમ એ પ્રાપ્ત થયેલા સ્વયંભૂ ગણપતિ બાપાના મૂર્તિઓના ક્રમ પ્રમાણે શાસ્ત્રોક્ત રીતે Ashtavinayak યાત્રાનો અને અષ્ટવિનાયકનો ક્રમ આ પ્રમાણે છે. મોર ગામના મોરેશ્વર, સિદ્ધટેકના સિદ્ધેશ્વર, પાલીમાં આવેલા બલ્લાલેશ્વર, મહાડમાં આવેલા વરદ વિનાયક, થેઉરમાં આવેલા ચિંતામણી, લેણ્યાદ્રીમાં આવેલા ગિરિજાત્મજ, ઓઝરમાં આવેલા વિઘ્નેશ્વર અને રાંજણગાંવમાં આવેલા મહાગણપતિ. અષ્ટવિનાયકની યાત્રાનો પ્રારંભ મોર ગામે આવેલા મયુરેશ્વર ગણપતિથી થાય છે. કહેવાય છે કે એક વખત સિંધુરાસુર નામનો એક મહાભયંકર દૈત્ય આ જ સ્થાન પર આતંક મચાવી રહ્યો હતો, ત્યારે ભગવાન શ્રી ગણેશે મયુર એટલે કે મોરને પોતાનું વાહન બનાવી આ સિંધુરાસુરનો વધ કર્યો અને એના આતંકમાંથી આ જગ્યાને શાંત કરી. એટલા માટે જ એમને મયુરેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. જે વાહન મયુર એટલે કે મોર પર બેસીને ભગવાન શ્રી વિનાયકે સિંધુરાસુરનો વધ કર્યો, એ મયુર એટલે કે મોર ઋષિ કશ્યપે એની પત્ની વનિતાને વરદાનમાં આપ્યું હતું. જ્યારે એ મોરનો જન્મ થયો ત્યારે એ મોર અને શ્રી ગણેશ વચ્ચે કોઈ વાત પર વિવાદ થયો અને એ વિવાદને શાંત વનિતાએ કર્યું અને એ પછી મોરે એટલે કે મયુરે ભગવાન શ્રી ગણેશના વાહન બનવાનું પસંદ કર્યું. ત્યારથી જ ભગવાનને મયુરેશ્વર તરીકે અહીં ઓળખવામાં આવે છે.
બોલે મયુરેશ્વર ભગવાનની જય. બીજી કથા છે સિદ્ધટેકમાં આવેલા સિદ્ધેશ્વર ગણપતિ બાપાની. કહેવાય છે કે જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કરવાનું કાર્ય ચાલુ કર્યું ત્યારે બે અસુરો મધુ અને કૈતબ એ ધૂળમાંથી ઉત્પન્ન થયા અને બ્રહ્માજીના આ જે સર્જનના કાર્ય હતા એમાં વિઘ્નો નાખવાનું ચાલુ કર્યું. અને કહેવાય છે કે ભગવાન વિષ્ણુ પોતે મોરચો સંભાળીને આ બંને મધુ અને કૈતબ નામના અસુરો સાથે દ્વંદ્વ મહાયુદ્ધ શરૂ કરે છે અને ઘણા આકરા યુદ્ધ પછી પણ એ મધુ અને કૈતબ નામના દૈત્યને ભગવાન વિષ્ણુ પરાસ્ત કરી શકતા નથી. ત્યારે ભગવાન વિષ્ણુ શંકર ભગવાનને પૂછે છે કે આમ થવાનું કારણ શું છે, હું કેમ આ અસુરોને પરાસ્ત નહીં કરી શકતો? ત્યારે ભગવાન શિવ કહે છે કે તમે પ્રથમ પૂજ્ય ગણપતિ બાપાનું સ્મરણ કરો. તમે પ્રથમ પૂજ્ય ગણપતિ દેવને વિઘ્નહર્તા તરીકે સ્મરણ કરી, યાદ કરી આ બંને અસુરો સાથે યુદ્ધ પુનઃ પ્રારંભ કરી તમે એમને પરાસ્ત કરી શકશો. અને કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સિદ્ધિટેક પર્વત પર જઈને ત્યાં ભગવાન શ્રી ગણેશનું ધ્યાન ધરે છે અને સિદ્ધેશ્વર સિદ્ધિ વિનાયક તરીકે ગણપતિ બાપા ભગવાન વિષ્ણુના સહાય કાજે ત્યાં પ્રસન્ન થાય છે અને આ બંને અસુરો મધુ અને કૈતબને પરાસ્ત કરવામાં એમને શક્તિ પૂરી પાડે છે. બોલો સિદ્ધેશ્વર ગણપતિ બાપાની જય, સિદ્ધટેકવાળા સિદ્ધિવિનાયક ગણપતિ બાપાની જય.
સિદ્ધટેક સિદ્ધિવિનાયક એ હાલ અહેમદનગર તરીકે ઓળખાતા જિલ્લામાં Maharashtra માં આવેલું છે. એનું સાચું નામ ભિનાર જિલ્લો, ભિનાર શહેર, ભિનાર નગર હતું. આ ગણપતિ બાપાની એક વિશેષ બાબત એ છે કે સિદ્ધિવિનાયક ગણપતિ, સિદ્ધટેક પર આવેલા સિદ્ધિવિનાયક ગણપતિ એ જમણી સૂંઢના છે. મહત્તમ ગણપતિ બાપાની મૂર્તિ ડાબી સૂંઢવાળી હોય છે અને જમણી સૂંઢવાળા ગણપતિ બહુ જ શક્તિશાળી મનાય છે અને એટલું જ અઘરું છે એ જમણી સૂંઢવાળા ગણપતિ દાદાને પ્રસન્ન કરવાનું. તો બોલો સિદ્ધિવિનાયક ગણપતિ બાપાની જય. અષ્ટવિનાયકમાં ત્રીજી કથા છે બલ્લાલેશ્વર ગણપતિ મહારાજની. કહેવાય છે કે Raigarh માં આવેલા પાલી ગામમાં ઘણા વર્ષો પહેલાં એક બલ્લાલ નામનો બાળક હતો. એ બલ્લાલ નામના બાળકના પિતાનું નામ કલ્યાણ અને માતાનું નામ ઇન્દુમતી હતું. બાળક ખૂબ જ તેજસ્વી, નિર્દોષ અને ભોળા ભાવનો હતો. એ ગામમાં રમતા રમતા એ બાળક બલ્લાલ વનમાં જતા રહે છે અને વનમાં એક પથ્થરને ગણપતિ ભગવાનની મૂરત માનીને એમને ખૂબ જ ભાવથી ભજવા લાગે છે. ખબર નહીં કેવી રીતે પણ બલ્લાલને આ પથ્થરની અંદર ગણપતિ બાપા સ્વયં દેખાતા હતા અને એમની પૂજા પાઠ કરવાની જ લગ્ની લાગી ગઈ હતી. પોતાના મિત્ર બલ્લાલને ન જોતા ગામના ઘણા બલ્લાલના મિત્રો બલ્લાલને શોધતા શોધતા વનમાં જતા રહ્યા અને બલ્લાલની જોઈ બલ્લાલની સાથે બેસીને
ગણપતિ બાપાના ભક્તિભાવ કરવા લાગ્યા. આ રોજનો ક્રમ બની ગયો. બાળકો ઉઠતા, રમતા અને રમવાની જગ્યાએ પછી બલાલની સાથે જઈને વનમાં ગણપતિ ભગવાનના પૂજાપાઠ કરવા લાગ્યા. આ બધું જોઈને એ બી બલ્લાલના મિત્રના માતા પિતાઓ ચિંતિત થયા અને એ ચિંતા એમને કોરી ખાઈ કે અમારા બાળકો રમતા નથી પણ વનમાં જઈને કશુંક પૂજાપાઠ કરે છે. એ વાતની જાણકારી એમણે બલાલના પિતા કલ્યાણજી અને એમની માતા ઇન્દુમતીને કરી. બલાલના પિતાએ ખૂબ જ કઠોરતાથી બલાલને પાઠ ભણાવવા માટે વનમાં જઈ બલાલને ઠપકો આપ્યો, પરંતુ બલાલ એ પરિસ્થિતિની અંદર પણ પોતાના ભગવાન ગણપતિ બાપાની પૂજા પાઠમાં તલ્લીન રહ્યા. આ જોઈ એના પિતા કલ્યાણ ખૂબ જ ગુસ્સે ભરાયા અને બલ્લાલને સોટીએ સોટીએ માર માર્યો. એટલો બધો માર માર્યો કે બલ્લાલ લોહી લુહાણ થઈ ગયા. અને પછી ક્રોધમાં જ બલાલના પિતા કલ્યાણજીએ બલ્લાલને ઝાડવા સાથે રસ્સીથી બાંધીને ત્યાંથી એને એકલો મૂકીને જતા રહ્યા. ભક્તની અને એ બી ભૂલકા બાળક બલ્લાલની આવી દશા જોઈને ગણપતિ બાપાથી ન રહેવાયું અને કહેવાય છે એક બ્રાહ્મણના વેશ ધારણ કરીને બલ્લાલને છોડાવવા માટે ત્યાં આવે છે. બાળક બલ્લાલને ના કેવળ છોડાવે છે પરંતુ પોતે સ્વયં ગણપતિ તરીકે, એમના ઈષ્ટ આરાધ્ય દેવ તરીકે દર્શન આપે છે અને એના પર હાથ ફેરવીને એને સાવ સાજો સરવો કરે છે. અને કહેવાય છે કે બલાલને કહે છે કે તારી આવી દશા કરનારને આ જન્મમાં નહીં પણ આવતા જન્મમાં પણ એના પાપો ભોગવવા પડશે. અને આ સાથે કહે છે કે હું તારી ભક્તિ અને સેવાથી ખૂબ જ પ્રસન્ન છું, માંગ બલ્લાલ, તારે શું જોઈએ છે? ત્યારે એ ભોળો બાળક ગણપતિ બાપાની ભક્તિમાં એવું બોલે છે કે હે ગણપતિ દેવ, હું તો તમને જોઈને તમને મળીને જ બધું પામી ગયો છું, છતાંય જો તમને મારી પ્રસન્નતા માટે મારું કોઈ વરદાન મને આપવા માંગતા હો તો હું એવી આશા કરું છું કે તમે અહીં સદૈવ માટે બિરાજમાન થઈ જાઓ. જેમ મને માનતા પ્રમાણે મારી ભક્તિ પ્રમાણે મને ફળ્યા એમ બધા. ગણપતિ બાપા બાળક બલ્લાલને તથાસ્તુ કહે છે અને એ સાથે એ બી કહે છે કે અહીંયા હું બલ્લાલેશ્વર ગણપતિ તરીકે ઓળખાઈશ અને જેવી રીતે તે માંગ્યું છે, જે કોઈ બી ભક્ત સાચી સાત્વિક ભક્તિ સાથે કોઈ સાચી માનતા માનીને મારી શરણે આવશે, મારા પૂજાપાઠ કરશે, મારા દર્શન કરશે, એમને હું એની સાચી ભક્તિ અને એની સાત્વિકતા પ્રમાણે યથાર્થ ફળ આપીશ. બોલો બલાલેશ્વર ગણપતિ બાપાની જય.
બલ્લાલેશ્વર ગણપતિ બાપાના જય જયકાર. અષ્ટવિનાયકની ચોથી કથા છે વરદ વિનાયકની. આ કથા ખૂબ જ રસપ્રદ છે. કહેવાય છે કે આ સંસારમાં ઘણા એવા અક્ષમ્ય પાપ જન્મથી, જન્મના પહેલાથી અથવા તો જન્મ જન્માંતરના દોષ અને પાપને કારણે ભોગવવાના હોય છે. આવી જ કઈ કથા છે ગ્રીષ્મમાદ ઋષિની, કે જેમણે પોતાના જન્મો જન્મના પાપ અને પોતાના જન્મ સાથે સંકળાયેલા તમામ પાપના નિવારણ માટે ગણપતિ બાપાની અહીં કહેવાય છે કે ખૂબ જ પૂજા અર્ચના કરી, ભક્તિભાવ અને અતૂટ શ્રદ્ધાથી ના એમણે પોતાના પાપો ધોવા માટે ગણપતિ બાપાનું વર માંગ્યું, પરંતુ એમને ખૂબ જ શ્રદ્ધા, ભક્તિ અને સેવાથી ગણપતિ બાપાને પ્રસન્ન કર્યા. ગણપતિ બાપા કહેવાય છે કે અહીં વરદ વિનાયકના રૂપે પ્રસન્ન થયા અને ગ્રીષ્મમાદ ઋષિના બધા પાપો ધોઈ કાઢ્યા, એમને એવું વર આપ્યું અને એમને ત્રિલોક વિજય સંતાન સુખ મળે એવું પણ એક વરદાન આપ્યું. આ ઉપરાંત જ્યારે ગણપતિ બાપા એમને વધુ એક વર વરદાન માંગવાનું કીધું ત્યારે એમણે ગણપતિ બાપાને હર હંમેશ માટે અહીં વરદ વિનાયક રૂપે સ્થાયી થઈ તમામ ભક્તોના, દુખિયારાઓના જન્મ જન્માંતરની પાપની પીડાથી, જન્મ સાથે જોડાયેલી પીડાઓથી જે પીડિત હોય એમના બધા અક્ષમ્ય પાપોને, ગુણો, દોષોને ક્ષમા કરીને એમને આશીર્વાદ આપવા માટે ત્યાં પ્રતિષ્ઠા પ્રતિષ્ઠિત થવા માટે એમને આહવાન કર્યું. અને કહેવાય છે કે વરદ વિનાયક ભગવાન અહીં સ્થાપિત થાય છે અને વર્ષો સુધી લોકોના, એમના ભક્તોના સાચી શ્રદ્ધાથી સાત્વિક માનતાઓ પૂર્ણ કરે છે. બોલો વરદ વિનાયક ભગવાનની જય, વરદ વિનાયક ગણપતિ દાદાની જય. વરદ વિનાયક મંદિરની અંદર નવગ્રહ દેવતાનું મંદિર, શંકર ભગવાનનું મંદિર ખૂબ જ શોભાયમાન છે. અહીં દૂર દૂરથી લોકો પોતાની પીડાઓ અને પીડાઓથી મુક્ત થવા માટેની માનતાઓ લઈને આવે છે, પ્રભુને કહી સંભળાવે છે અને ગણપતિ બાપા દરેક સાચી સાત્વિક મનોકામનાઓ સાંભળે છે અને એને યથાર્થ સમયે પૂર્ણ પણ કરે છે. ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ બાપા મોર્યા. અષ્ટવિનાયકમાં પાંચમી કથા છે ચિંતામણી ગણપતિ બાપાની. આ કથા તો બહુ જ રસપ્રદ છે. ચાલો જાણીએ આ કથા વિશે. ઘણા વર્ષો પહેલા રાજા અભિજીત નામના એક રાજા હતા. એમને સંતાન સુખની પ્રાપ્તિ ખાતે ઋષિ વૈશંપાયનના માર્ગદર્શન પ્રમાણે ખૂબ જ ઘોર તપસ્યા કરી અને એમને ગજરાજ નામનો એક સરસ મજાનો પુત્ર પ્રાપ્ત થયો. આગળ ચાલીને પિતા અભિજીતની જેમ ગજરાજ પણ રાજા બન્યો અને એ શાસન ચલાવતો હતો. કહેવાય છે એક વખત વનમાં વિહાર કરતી વખતે એ કપિલ મુનિના આશ્રમમાં જાય છે અને ત્યાં કપિલ મુનિને ત્યાં અતિથિ બનતા કપિલ મુનિ રાજનના આદર સત્કાર માટે ત્યાં છપ્પન જાતના ભોજનની વ્યવસ્થા કરે છે. આટલી નાની કુટીર આશ્રમમાં આટલા સ્વાદિષ્ટ ભોજન અને વ્યંજનોનો રસપ્રદ આનંદ ઉઠાવતા રાજા ગજમુખને કુતૂહલ થાય છે અને કુતૂહલવશ એ ઋષિ કપિલને પૂછે છે કે મહર્ષિ, તમે આ આટલું સરસ ભોજન, આટલી દૂરની વ્યવસ્થા વનની અંદર કેવી રીતે આપી શક્યા, એનું રહસ્ય જણાવો. અને કપિલ મુનિ નિસ્વાર્થ રીતે એમની પાસે રહેલો ચિંતામણી બતાવે છે. ચિંતામણી એવો ચમત્કારી મણી હતો જેનાથી તમે કોઈ પણ મનોવાંછિત ફળ માંગો એ આપે. અને એ ચિંતામણીના ચમત્કારથી જ કપિલ ઋષિએ રાજનને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવા માટે અતિથિ સત્કાર કર્યો. રાજા ગજમુખને એ ચિંતામણીના ચમત્કારિક મણીનો લોભ જાગ્યો અને એમણે કપિલ મુનિને કીધું કે મને આ ચિંતામણી મણી આપી દો. ત્યારે કપિલ મુનિએ ના પાડી કે હું આ મણી ના આપી શકું રાજન. તો કહેવાય છે કે રાજા ગજમુખે જોર જબરજસ્તી કરીને એ ચિંતામણી મણી એ કપિલ મુનિથી છીનવી લીધો. કપિલ મુનિ ચમત્કારિક મુનિ હતા. તરત જ ત્યાં માતાજી પ્રગટ થયા અને એમણે પોતાના ભક્તને કીધું કે આ ચિંતામણી મણી પાછો મેળવવા માટે તમે ગણપતિ બાપાનું તપ તપ કરો. અને કહેવાય છે કે કપિલ મુનિ ગણપતિ બાપાનું તપ કરે છે અને ગણપતિ બાપા ત્યાં ચિંતામણી રૂપે પ્રસન્ન થાય છે. ના કેવળ પ્રસન્ન થાય છે, પરંતુ રાજા સાથે યુદ્ધ કરી રાજાને પરાસ્ત કરીને એ ચિંતામણી મણી પાછો મેળવીને કપિલ મુનિને આપવા જાય છે. કહેવાય છે ત્યાં સુધીમાં કપિલ મુનિ એ ચિંતામણી મણી માટે આસક્ત થઈ ગયા હોય છે. ગણપતિ બાપા જ્યારે એમ ચિંતામણી મણી કપિલ મુનિને આપે છે ત્યારે કપિલ મુનિ કહે છે કે હે ગણપતિ દેવ, તમે મળ્યા એ મારા માટે આ હજારો મણી કરતા પણ સવિશેષ છે. તમે મને કંઈ આપવા જ માંગતા હો તો જેવી રીતે મારી મનોકામના સાંભળીને મારી સહાયતા કાજે તમે અહીંયા આવ્યા, એવી રીતે દરેક સાત્વિક સાચા ભક્તની ભક્તની સહાયતા માટે તમે અહીં હર હંમેશ માટે સ્થાયી થઈ જાઓ. અને કહેવાય છે કે પોતાના ભક્તની આ ઈચ્છા તથાસ્તુ કરીને ગણપતિ દાદા પૂરી કરે છે અને ચિંતામણી ગણપતિ તરીકે ત્યાં હર હંમેશ માટે સ્થાયી થઈ જાય છે. અને જે બી લોકો પોતાની આદિ વ્યાધિ ઉપાધિ ચિંતાઓમાં સપડાયેલા હોય અને જો ભાવ ભક્તિથી સાચા મન અને આત્માથી એ જો ચિંતામણી ગણપતિ બાપાનું ધ્યાન ધરે છે, દર્શન કરવા આવે છે, એમની માનતા રાખે છે, તો ચિંતામણી ગણપતિ બાપા એમને ખાલી હાથ જવા નથી દેતા. આ ચિંતામણી ગણપતિ બાપા સાથે બીજી એક રસપ્રદ નાનકડી ટૂંકી કથા પણ જોડાયેલી છે. કહેવાય છે કે જગતના રચયિતા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન બ્રહ્મા એક વખત ઘોર ચિંતામાં સરી પડ્યા અને ત્યારે તેમણે વિઘ્નહર્તા ગણપતિ બાપાને ધ્યાન ધર્યું અને કહેવાય છે કે ચિંતામણી ગણપતિ બાપા એમને પ્રસન્ન થઈને એમની બધી ચિંતાઓ હરી લીધી. ત્યારથી જ જે બી લોકો ચિંતાથી, સતત અવિરત ચિંતાથી પીડાતા હોય છે, એ લોકો ચિંતામણી ગણપતિ બાપાના દર્શન માત્રથી પોતાની તમામ અશાંતિઓ અને ચિંતામાંથી મુક્ત થાય છે. બોલો પૂરા શ્રદ્ધા ભાવથી આ ગણેશ ચતુર્થીના, આ Ganeshotsav ના પાવન પર્વ ઉપર ગણપતિ બાપ્પા મોર્યા, ચિંતામણી ગણપતિ બાપ્પાના જય જયકાર. અષ્ટવિનાયકની કથામાં છઠ્ઠા ક્રમે છે ગિરિજાત્મજ ગણપતિ બાપ્પા. આ કથા છે માતા અને માતાના પોતાના માતૃત્વની. આ કથા છે માતા પાર્વતી, જે માતા ગિરિજા તરીકે ઓળખાય છે, એમની તપસ્યાની. આ કથા છે માતાની તપસ્યા જોઈ પ્રગટ થયેલા તેજસ્વી ચમત્કારી પુત્ર, જે ગિરિજાત્મજ તરીકે, ગિરિજાત્મજ ગણપતિ તરીકે પ્રસિદ્ધ છે. ચાલો સાંભળીએ આ રસપ્રદ કથા. કહેવાય છે કે માતા પાર્વતી, એટલે જેમનું નામ માતા ગિરિજા પણ હતું, એ લેણિયાદ્રી પર્વત પર ખૂબ જ ઘોર તપસ્યામાં લીન થયા. એમની માતૃત્વની ઝંખના કાજે એમને તેજસ્વી ચમત્કારી શ્રી ગણેશ જેવા પુત્રની કામના માટે ઘોર તપ કર્યું અને કહેવાય છે કે માતાના તપને કોણ નકારે? અને આખરે ગણપતિ બાપા માતા પાર્વતી, જે માતા ગિરિજા છે, એમના તપથી પ્રસન્ન થઈને એમને કહે છે કે હું તમારા ત્યાં જન્મ લઈશ અને તમારા પુત્ર ગૌરી નંદન તરીકે ઓળખાઈશ અને ગિરિ ગિરિજાત્મજ તરીકે, ગણપતિ તરીકે ઓળખાઈશ. અને ભાદરવાની ચતુર્થીના દિવસે કહેવાય છે કે માતા પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી એક પૂતળું બનાવે છે અને એમાં પોતાના આત્મબળની તપસ્યાથી જે ગણપતિ બાપાએ કીધું હતું કે હું જરૂર તમારો પુત્ર બનીને જન્મ લઈશ, ગણપતિ બાપા શ્રી ગણેશ બનીને એ માતાના પુત્ર બનીને છ ભુજાઓ અને ત્રણ નેત્ર સાથે જન્મ લે છે, એક તેજસ્વી બાળક તરીકે જન્મ લે છે. અને કહેવાય છે કે આ લેણિયાદ્રી પર્વત પર માતાની સાથે ત્યાં પંદર વર્ષ સુધી રહે છે. બોલો ગિરિજાત્મજ ગણપતિ બાપાની જય. જે બી માતા પુત્ર પોતાના સંબંધોને, માતૃત્વની ભાવનાને અને માતૃત્વ મેળવવાની ભાવનાને પ્રબળ બનાવવા માંગતા હોય, માતૃત્વની ઝંખનાવાળી માતાઓ જે નિસંતાનતાથી પણ પીડાતી હોય છે, એ કહેવાય છે અહીં ગિરિજાત્મજ ગણપતિ બાપાના દર્શન માત્રથી સરસ મજાના પુત્ર પ્રાપ્તિનું ફળ મેળવે છે.
એટલે જ લોકો ઘણા દૂરથી અહીં ગણપતિ બાપાની માનતા માનીને અહીં આવે છે. અહીં અઢાર ગુફાઓમાંથી આઠમી ગુફાની અંદર ગિરિજાત્મજ ગણપતિ બાપા બિરાજમાન છે અને વર્ષોથી પોતાના ભક્તોની સાચી સાત્વિક મનોકામનાઓ પૂર્ણ કરે છે. બોલો ગિરિજાત્મજ ગણપતિ બાપાની જય, માતા જગદંબે પાર્વતી માતા કી જય, માતા ગિરિજા કી જય, ગૌરી નંદન ગણપતિ બાપાની જય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય. અષ્ટવિનાયકની સાતમી કથા છે વિઘ્નેશ્વર ગણપતિની. આપણે જાણીએ છીએ કે ગણપતિ બાપાને વિઘ્નેશ્વર તરીકે આપણે વારંવાર યાદ કરીએ છીએ, તો આ રસપ્રદ કથા છે ગણપતિ બાપાના વિઘ્નેશ્વર અષ્ટવિનાયક અવતારની. કહેવાય છે કે એક વખત મહાપરાક્રમી રાજા અભિજીત બહુ મોટો યજ્ઞ કરી રહ્યો હતો કે જેનાથી એ ત્રણેય લોકો ઉપર વિજય મેળવી શકે. આ જાણીને ઇન્દ્રલોકના સ્વામી દેવરાજ ઇન્દ્રએ વિઘ્નાસુર નામક દૈત્યને એક કામ સોંપ્યું કે તમે આ રાજા અભિજીતના યજ્ઞને ખંડિત કરી એમાં બાધા ઉત્પન્ન કરો. અને કહેવાય છે કે વિઘ્નાસુર એટલો મહાભયંકર દૈત્ય હતો કે એણે ના કેવળ રાજા અભિજીતના યજ્ઞને ખંડિત ને બાધિત કર્યો, પરંતુ એ ત્યાં જ ન અટક્યો અને પોતાના મહાભયંકર સ્વરૂપથી આ વિશ્વમાં ચાલતા તમામ પ્રકારના યજ્ઞ પૂજા પાઠમાં બાધા ઉત્પન્ન કરી અને ખંડિત કરવા લાગ્યો. આ જોઈને દેવો, દાનવો, સચરાચર જગતના લોકો ત્રાહિમામ ત્રાહિમામ કરી ઉઠ્યા અને આ સંસારની સાત્વિકતાને ટકાવી રાખવા એમણે ગણપતિ બાપાનું આહવાન કર્યું. અને કહેવાય છે કે ગણપતિ બાપા ત્યાં પ્રસન્ન થઈને પ્રગટ થાય છે. વિઘ્નાસુરને ગણપતિ બાપા પકડી લે છે અને બંદી બનાવે છે. પોતાની મુક્તિ માટે તે વિઘ્નાસુર કરગરે છે અને કરગરતા ગણપતિ બાપાને આજીજી કરે છે કે પ્રભુ મને મુક્ત કરો, મને ક્ષમા કરો. ત્યારે ગણપતિ બાપા કહે છે કે જ્યાં પણ મારી ભક્તિ પૂજા પાઠ થાય ત્યાં તું જવાનું, વિઘ્ન ઊભું કરવાનું નહીં કરવાનું. જો તું મને વચન આપે તો જ હું તને અહીંથી મુક્ત કરીશ. તો કહેવાય છે કે વિઘ્નાસુર ગણપતિ બાપાને વચન આપે છે કે જે બી જગ્યાએ ગણપતિ બાપાને, પ્રથમ પૂજ્ય ગણપતિ બાપાને પૂજવામાં આવશે, એમની ભક્તિભાવ થશે, ત્યાં વિઘ્નાસુર કોઈ પણ જાતના વિઘ્નો ઊભા નહીં કરે. અને ભગવાન ગણપતિ એમને વિઘ્નાસુરને મુક્ત કરવા માટે હામી ભરે છે. ત્યારે વિઘ્નાસુર પણ ગણપતિ બાપાથી એક વરદાન માંગે છે કે હે બાપા, જો તમે મને ક્ષમા કર્યો હોય તો મારી એક વિનંતી છે. તો બાપા એની વિનંતી સાંભળે છે. વિઘ્નાસુર કહે છે કે મારી એવી વિનંતી છે કે તમારા નામની પહેલા મારું નામ લેવાય. એટલે જ ત્યારથી અહીંયા ગણપતિ બાપા વિઘ્નેશ્વર ગણપતિ તરીકે સ્થાપિત થયા છે. બોલો વિઘ્નેશ્વર ગણપતિ બાપાની જય. અષ્ટવિનાયક ગણપતિ બાપાની આઠમી કથા છે મહાગણપતિની. આપણે માતૃભક્તિ કાજે ગણપતિ બાપાના અવતારને તો ગિરિજાત્મજ ગણપતિ તરીકે જોયા. હવે આઠમી કથા એટલે કે અષ્ટવિનાયકની કથાના સમાપન સમયે આઠમા અષ્ટવિનાયકની કથામાં એમના પિતા માટે પણ ગણપતિ બાપા કેવા ચમત્કારો કરે છે એ કથા જોઈએ. કહેવાય છે કે એકવાર ત્રિપુરાસુર નામનો મહાભયંકર રાક્ષસ જ્યારે આ સમગ્ર બ્રહ્માંડમાં ઉહાપોહ મચાવતો હતો, ત્યારે ભગવાન મહાદેવ શિવશંકરે એની સાથે ઘોર યુદ્ધ કર્યું. યુદ્ધ ઘણું લાંબુ ચાલ્યું, પરંતુ ત્રિપુરાસુરનો પરાજય થતો નહોતો. આખરે મહાદેવ શિવશંકરને પોતે જ દીધેલું વચન યાદ આવ્યું. મહાદેવ શિવશંકરે ગણપતિ બાપાને પ્રથમ પૂજ્ય તરીકે વરદાન આપ્યું હતું કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં ગણપતિ બાપાની પૂજા અર્ચના થવી જોઈએ. અને એ યાદ કરીને મહાદેવ શિવશંકર ગણપતિ બાપાનું ધ્યાન ધરે છે અને કહેવાય છે કે પોતાના પિતા કાજે, પોતાના પિતાને યુદ્ધમાં વિજય બનાવવા કાજે ગણપતિ મહાગણપતિ તરીકે પ્રગટ થાય છે અને ત્રિપુરાસુરને પરાજિત કરવામાં પોતાના પિતાને વારે આવે છે. બોલો મહાગણપતિ ભગવાનની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મિત્રો, આ Ganeshotsav ના પાવન પર્વની અંદર તમને આ અષ્ટવિનાયક ગણપતિની મારી કથા ગમી હશે અને તમે વારંવાર આ કથા જુઓ, સાંભળો, પોતાના પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખી મારો ઉત્સાહ વધારો. મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરજો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.
અષ્ટવિનાયક ગણપતિ બાપાની આ યાત્રા ત્યારે પરિપૂર્ણ થાય છે જ્યારે મહાગણપતિના દર્શન એટલે કે આઠમા અષ્ટવિનાયકના દર્શન પછી ફરી ભક્તજનો મોરેશ્વર મોરગાંવમાં જઈને મોરેશ્વર ગણપતિના દર્શન પુનઃ કરે છે. ત્યારે અષ્ટવિનાયક ગણપતિ દાદાની જે છે યાત્રા જાત્રા સંપૂર્ણ થાય છે. બોલો સિદ્ધિવિનાયક અષ્ટવિનાયક ગણપતિ બાપ્પા મોર્યા. મિત્રો, આ વિડીયોને બને એટલો વધુ ને વધુ શેર કરજો, વારંવાર જુઓ, મારો ઉત્સાહ વધારો. સનાતન સંસ્કૃતિને સાચી રીતે જીવનમાં ઉતારીએ, બિરદાવીએ. ગણપતિ બાપ્પા મોર્યા. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.